એને કહે તું મેલડી માનતા કર નાખ, એ મરી ગયો છે એમ તો કહેતો તો ને મરી ગયો, શ્રદ્ધાંજલિ દે ચાલ.
એટલે મેં કીધું
મામાનું મેલડીનું વાતો કરે છે. તારી મેલડી હવે તારી બાઈ ભાગી ગઈ તો તારી મેલડી હતી તો તારી બાઈ ક્યાં વહી ગઈ? હાલ તું કન તમે બાપ દીકરો બે રહ્યો છો, એની ઘરવાળી નથી હોય, એ આદિવાસીમાં પૈણો હોય, એ ખબર છે તમને?
હમ હા બરોબર. હા એમ ના, એ ખબર નથી મને.
તો તમે તમે પૂછી લીજો કે તારે તારી બાઈ ક્યાં, એને વાત કરાય વાલ.
મારે તો મેં મંચો.
એને કઈ તારી ઘરવાળી હારે વાત કરાય ને એટલે એક લાખ રૂપિયા ગૌશાળામાં નાખવો.
હમ હા
હા, એની બાઈ આદિવાસીની હતી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર જે છે એ મેરામણભાઈ આહિરનો ફોન આવે છે. જેન્દ્ર મિત્રો, મેરામણભાઈ આહિર અને મનસુખભાઈ રાઠોડ જે હકુભા કાઠી છે જેના વિશે ખૂબ જોરદાર ચર્ચા કરે છે, જેમાં મનસુખભાઈ રાઠોડ અને આ બંને ભેગા થઈ અને હકુભા કાઠી વિશે જે બગડાસાટી બોલાવે છે, જે સાંભળીને તમે હસવાના છો, તમારું પેટમાં દુખાવો થઈ જવાનો છે. કારણ કે મિત્રો, આ બંને ભેગા થઈ અને જે છે એ હકુભા કાઠીની ઠીકડી ઉડાવે છે અને કહે છે કે હકુભાને એની બાઈના ઠેકાણા નથી, એની બાઈ બીજી નાતની હતી અને હવે એને મૂકીને બીજે વહી ગયા છે અને આ બધી બાબતો કરે છે. જે સાંભળી મિત્રો તમને મજા આવવાની છે, તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મજામાં ભાઈ.
મજા મજા.
હા બધા તમારી ચિંતા બહુ કરે છે તે મેં કીધું મનસુખભાઈને ફોન કરો.
હા, એ તો કરે જ છે. હા, કોણ?
આ વિડીયો આવ્યો હતો તે કે મનસુખભાઈ ના વિડીયો બીડિયા બધું બંધ થઈ ગયું. હું છે જાગરે કઈ રામે કોઈ જાણે તો હોય ફોન તો કર. મેં કીધું મનસુખભાઈને ફોન કરી લેશું.
હા,
એ કે દવાખાને હોય તો વિડીયો આવે ને ક્યાંક ફરવા વિદેશમાં ગયા હોય તો વિડીયો તો આવે એ કે.
એને કહે તું મેલડી માનતા કર નાખ, એ મરી ગયો છે એમ તો કહેતો તો ને મરી ગયો, શ્રદ્ધાંજલિ દે ચાલ.
એટલે મેં કીધું હું વાત કરી લઈને કોલ રેકોર્ડિંગ તમારે નાખ દઈ.
પણ એમાં એવું છે કે ઈ અમારા ભાઈઓ થાય,
હા હા
કેમ કે ઈ અમારી નાતનો જ છે. કેમ કે આ કોઈ દી આવું કોઈ કરે નહીં, સજ્જન માણસ કોઈ દી આવું કામ કરે નહીં.
નહીં હમ
આ કરે ઈ સજ્જન નો હોય.
હા બરોબર છે.
માછલા પકડે હંસ નો હોય ને હંસ હોય માછલા નો પકડે ઈ મોતીડા સરે.
હા એ બરોબર છે.
એટલે એમ એનું જીવન જેવું હોય એવું કરે. કેમ કે ઈ મામાનું મેલડીનું વાતો કરે છે. તારી મેલડી હવે તારી બાઈ ભાગી ગઈ તો તારી મેલડી હતી તો તારી બાઈ ક્યાં વહી ગઈ? હાલ તું કન તમે બાપ દીકરો બે રહ્યો છો, એની ઘરવાળી નથી હોય, એ આદિવાસીમાં પૈણો હોય, એ ખબર છે તમને?
હમ હા બરોબર. હા એમ ના, એ ખબર નથી મને.
તો તમે તમે પૂછી લીજો કે તારે તારી બાઈ ક્યાં, એને વાત કરાય વાલ.
મારે તો મેં મંચો.
એને કઈ તારી ઘરવાળી હારે વાત કરાય ને એટલે એક લાખ રૂપિયા ગૌશાળામાં નાખવો.
હમ હા
હા, એની બાઈ આદિવાસીની હતી અને અમારી સમાજની હતી.
હમ
હવે તને કોઈ હારા માણે દીકરી દીધી નથી કાકા. આ તો અમારે ઓલી બાઈ હતી ની, પછી આ ખાલી ડાટા ને મોવારા વધાર્યા છે, ઓલી બાઈ બીજાનું ઘર કરી લીધું અને બીજે ઠેકાણા છે.
ઠીક ઠીક ઠીક.
એ તમે નાખો ઇતિહાસ નહીં ખબર હોય, તમે હકુન પૂછો. અને મેં એમાં કોમેન્ટ મારી હતી, મેં એના ઓલા આગલા વિડીયો કોમેન્ટ મારી હતી.
હા
મેં કીધું તારી તારી બાઈ ક્યાં છે તો કે, તો એને બહુ વહમું લાગ્યું એટલે વિડીયો મૂક્યો.
હા મેં જિજ્ઞેશભાઈ ફોન કર્યો હતો.
હે
જિજ્ઞેશભાઈને ફોન કર્યો હતો.
હા
જિજ્ઞેશભાઈ અમારે કાયમી આખો દી વાત થાય, ત્રણ પાટી આપણે ભેગા થયા હતા બધા હમણાં.
હા હા
તો મેં કીધું આ ફોન કરો મનસુખભાઈ, તો મને કર નહીં કે ઉપાડ, તારો ફોન ઉપાડ લે કે.
અરે ભાઈ ના, આપડે બધે પણ અત્યારે શું છે કે અમારા પેલા કોર્ટ ના કઈ જે કામકાજ હોય એમાં અમુક કાગળિયા વાંચવાના હોય, એટલે અત્યારે અમુક અમુક કેસ બારામાં મારે થોડુંક અમુક લેસન કરવું પડે. એટલે આપણે શું છે કે અત્યારે વિડીયામાં એમાં આપણે ધ્યાન કેન્દ્રિત કરી નાખો તો અમુક કાગળ હોય એ મગજમાં નીકળી જાય ને ઓડિયોની જ વાતો થયા કરે.
હા, કોઈ કાંઈ હારી કરો છો મનસુખભાઈ તમે? મને બધી તમારે વાવડ મળે છે, તમે કાંઈ
હવે એને કઈ તારે તો મામો મેલડી લડે, અમારે તો વકીલોને અમારે લડવું પડે.
એ વાત તમારી સાચી છે, પણ હું તમને શું કહું કે આવીને આવી કરતા રહ્યો કોકની મદદ, એ અમે એક મજા આવે અમને, સમજી કે તમે આવીને આવી બધાને જો કરતા રહ્યો અને આ બધું વહીમું છો કાંઈ મેં
હા, એટલે એવું બધું હાલ્યા કરે છે આમાં થોડું. પણ હવે
હા, જે માથાની ગોળી પીવી પડે મનસુખભાઈ, એ મને ખબર પડે.
એટલે એને ક્યાં થાય હવે થઈ થઈ અને કઈ મારી ચિંતા તું કરી ને, તું તારી બાઈ ની એટલી કરી હોત તો તું અટણ વાંઢો રહ્યો ન રહ્યો હોત.
હા,
જો આટલી ચિંતા મારી કરી એટલી તારી ઘરવાળીની કરી હોત તો તારું ઘર ભાંગ્યું ન હોત.
હમ
અને આખું કાઢે ને ડોરા કાઢે એટલે તારી માં વહી ગઈ.
હા, ત્યાં કોલ રેકોર્ડિંગ હું નાખી દે, મનસુખભાઈ રામોદ જ છે, બરોબર છે ને?
રામ, અરે એને કન્યા અટણ સુરતમાં જ છું.
સુરતમાં જ છો
હા, એને કઈ સુરતમાં જ છું.
તો તમને હવે હું કેવું તમને મારે?
હું હું એમ કે દવાખાને છું અને તારી મેલડી કમન માર નાખ,
હા, બરોબર છે.
તારા મામાને કમન માર નાખ. હું દવાખાને છું અને હવે હું મરી જાવ એમ છું, અને તે કીધું મનસુખ મરી જાય એટલે હવામાન નો તારો તાવો કરું
હા,
તો કઈ હું હવે મરી ગયો છું તો તાવો કરી નાખ.
એ માતા થોડા મારે.
અરે ભલે માતાજી, હવે આની તો ભાઈ મહાણી મેલડી મૂકે થોડા.
ના ના, એ તો તમારે હરખા ને અમારે હરખા જોઈએ એમ કે ફેર નો ભાઈ માણા હરાબ દે કે માથે થોડા હરાબ દે કોઈ.
એટલે એને આટણ ભાઈ જો આજ ને એવું બોલ્યો કે મારી મેલડી અને તારા આત્માને શ્રદ્ધાંજલિ આપે, એને કે તું મરી ગયો તારા માટે મરી ગયો કે તું હવે આ ચડાવી વિડીયો અને તું કઈ મોં તો વાર્યું નહીં હારે, તને કઈ બોલતા આવડ્યું ખાલી, તારે મોં વારવું જોઈએ.
હા, બરોબર.
ઓય મનસુખ હાય, મનસુખ હાય લાડડો, એવું કઈ કઈક મરેશિયા બરેશિયા ગાને પણ તને ગાતા ન આવડે.
તો તમે ગાવ છો, તમને આવડે.
એને કઈ તારે ગાવાનું એ લીંબડી ના લાંબેરા પાન લાડડો હાય લાડડો હોય, ઈ છે ને મરેશિયો છે.
એ વાત સાચી છે તમારી.
એને કઈ તું મારા મરેશિયા ગા, જો તારી માએ તને ઝીણ્યો હોય દૂધ પાઈ તો મરેશિયા ગા.
હા, હમ ત્યાં રેકોર્ડિંગ ઇનામ નાખી દઉં,
નાખી નાખી દે, મારા બાપ નું છે
વળી એમ ના કેતા તમે મેરિયો દાડિયો થઈ ગયો એ.
ભાઈ. જો આમાં એવું છે, એને વિડીયો મૂક્યો, આ તો આપણી પાસે ક્યાં ટાઈમ, પણ ઈ સારું છે કે તારે મારું ધ્યાન રાખવું પડે તો હું હું તારી નજરમાં તો છું જ ને, તારે બેટા મારું ધ્યાન તો રાખવું જ પડ્યું ને.
હા, એ વાત સાચી, પણ એ હવે આમાં શું હોય ખબર છે મનસુખભાઈ?
જો ભાઈ, જો સોરાની આગળથી ભૂલે ચૂકે હાલો ને તો ભગવાનના દર્શન થઈ જાય.
હા હા, બરોબર છે.
સમજી ગયા? એટલે આ બધી કુદરતી હોય.
હા ગુજરાતી હોય એમાં મને અમુક અમુક વસ્તુ તમારી બહુ ગમે છે ભાઈ. હવે આ હું કીને કહેવા જાઉં.
કેમ કે એ બધું એને કઈ મારા ભાઈ તારે ઈ બાને મારું નામ લીધું કે તારે મને યાદ કરવો પડ્યો તો અમે તારા માટે અમે અમે અમર જ કહેવાય. હવે તું મરેશિયા ગાતો હોય, કોઈ સંજોગે તારા મોઢે મારું નામ લેવું પડ્યું તો તારી માતાજી કરતા હું હારો માણા.
હા બરોબર છે.
તો તે તારા આખા વિડિયામાં જેટલા તે માતાજીના મામાદેવના નામ નથી લીધા એટલા નામ તે મનસુખ ગોવિંદના લીધા.
હા બરોબર છે. પણ એમાં મને કાલ ફોન આવ્યો ને એટલે મનસુખભાઈ હું છે ને કોઈ વાત થતો હોય, તમે જે વાત કરી હોય ને હું એની વાત કરતો પટ.
તો
કાલ મને ફોન આવ્યો હતો કે કોઈ રામોદમાં જાણતો હોય તો ફોન કરી દે, મનસુખભાઈ વિડીયો કેમ બંધ થઈ ગયા.
એને કઈ તાર માતાજી પૂગી ગઈ.
હા એટલે એટલે મેં પછી જિજ્ઞેશભાઈને ફોન કર્યો હતો કે ફોન કરી લે ને વાંધો નહીં કે હું કઈ કામમાં નહીં હોય ને એ કે ના રે ના.
હમ. અરે
હું કહું કામમાં હોય મારો ફોન તો ઉપાડ લે. હે
ભાઈ કદાચ ગમે હોય કઈ માણસને કઈ ઓલું હોય તો ઈ કઈ સોરે નો સરતાય સંતની વાતો શંકરા, ઈ તો કોક વેધું હોય તો કેવાય.
હમ હમ
કઈ તમારી માથે કઈ તકલીફ હોય અને કદાચ તમે માતાજીને માનો, ભગવાનને માનો, આ બે ના દુઃખ હોય ઈ બધાને ભોગવવા પડે.
હા બરોબર. હમ હા
ભગવાન રામ જેવાને ચૌદ વર્ષ વનવાસ ભોગવવો પડ્યો.
સાચી વાત છે.
અને જેટલા સંતો હવે તમને કહું ભગતસિંહ જે જેવાને જો ફાંસીએ ચડવાનો વારો આવ્યો હોય તો આપણે ક્યાં ભગતસિંહ છીએ સાહેબ?
નથી નથી
જેને સત્ય માટે લડે એના માટે થાય. તારે હું બહુ થાય? તારી બાઈ નું દુઃખ હોય કઈ, તને શેનું દુઃખ હોય?
સાચી વાત છે સાહેબ.
અને ઈ થોડો કાર્ય કર, ઈ થોડો કાર્ય કરશે.
રોગું ના લાગે. હા હા
અને ભાઈ જો જેની માત કેસ કેની માત થાય ખબર છે?
હમ
કે જે કઈ કરે એની માત કેસ થાય.
સાચી વાત છે.
એક્સિડન્ટ કોના થાય? રોડ માથે હાલતા હોય એના.
ફાઇનલ ફાઇનલ એ ફાઇનલ છે
વિરોધ કોનો થાય? કે જે કઈ કરતો હોય એનો. હવે ઘરે માથા સોરો એને કઈ તું માથા ઓલી બાંધીને બહુ રૂપી કેવા તું ઘડીક થાય બાબા સાહેબ ના વખાણ કરતો હતો, નટણ પાછો મામા માન ખીમડી, તને ખબર પડી ગઈ કે હારા પૈસા ને આવક બંધ થઈ ગઈ એટલે પાછો એમાં કરી ગયો.
એનો. સાચી વાત છે. હા બરોબર.
નાણા જોઈને તારે મૂળ તો પૈસા કમાવાનો ધંધો છે
હા હા
આ મામા નામે તો. અને ઈ જો હાલ દેવ કામ કરતા હોય તો તારી બાઈ તારું ઘર થોડું ભાંગ્યું હોય.
ના સાચી વાત. એ મને ખબર નથી હો પાછી કઈ.
એના છોકરા રે તમે હકુ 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 રહ્યો ને હકુ છોકરા રે તમે વાત કરજો, જો ઈ ગુજરાતી બોલતો હોય, જો બોલી ઓલી ભાષા બોલે,
હા નહીં તો હિન્દી બોલે. તમે એક ફેરે આ પરમદી કોલ કર્યો ને હિન્દી બોલે છે એ તો.
હિન્દી નથી બોલતો, ગોધરા જેવી ભાષા બોલે છે.
હા હિન્દી જે હું બોલે કઈ.
તમે પૂછજો કે એને વાત કરાય જ મને, તમે છોકરા હારે વાત કરજો એટલે તરત જ કે છ છ ને ભાઈ છ ને એમ કરે.
હા
એટલે ઈ કઈ કાઠિયાવાડી ભાષા થોડી છે કાકા.
ના સાચી વાત છે.
ઈ ભાષા કેમ કે બિયારણ બદલ્યું છે.
હા
બિયારણ આને તમે વિચાર કરો ભાઈ, જો સિંહ ના છોકરા હોય ને સિંહ નું સિંહ નું બિયારણ હોય ને સિંહ થાય, શિયાળિયાના શિયાળિયા થાય, કૂતરાના કૂતરા થાય, ટીટોડીના ટીટોડા થાય, પારેવાના પારેવા થાય.
હા બરોબર. હા એ થાય. હા
બિયારણ જેવું હોય એવા ફળ પાકા.
એ થાય.
આંબાની ગોટલી બાબત કઈ અહીંયા રામબાવરિયા નો થાય, ત્યાં આંબા જ થાય.
ન થાય. હમ.
ભલે પછી અડબાવ થાય, જાતવાન થાય, ઓલ્યો થાય, કેસર થાય, ઓલી હાફૂસ થાય, અડબા ભૂપા ભૂદી થાય, પણ થાય આંબો જ.
હા આંબો કેરી આવે ઝીણકી મોટી આવે આવે ખરી.
કેમ કે ઈ ધરાવીના ધાનને નીપજે ને કુળવીને માડ્યું ન હોય, ઈ જેહલ ને જખરા નીપજે પણ જેની માં હોથલ હોય.
બરોબર છે.
હા, જેની માં હોથલ હોય ને બાપા ઈ ને હવે તું શું છો ઈ અમને ખબર જ નથી પડતી, હવે એમાં કરીએ હું હાલો મને કયો.
હમ. હા, સાચી વાત છે.
અને ઓલા તો હગડા ઓળખાય બાપુ.
હમ હમ.
ગમે એવા તાવો તો એને ધાવણ કેરી ધારા કોઈ દી ને શું શું કે કાગડા કઈ કદાચ એને ગમે એવા તાવી નાખો, માખણ ને વલોવી નાખો, તાવી નાખો, તો ઈ જેનો કુળ ગુજળું હોય તો એની કિંમત વધુ થાય.
એ થાય મને ઓલે એક તમારી જીવનદાસ બાપાની વાત બહુ ગમી તે ઓલા ભાઈ ભાગું ડિબેટ કરતા હતા ને તમે એટલે કોઈક બીજો ભાઈ નો મેં કોર્ટ રેકોર્ડિંગ હાર્યું હતું, સાંભળ્યું હતું.
ક્યાં ભાઈ એમ? હમ.
પછી એમાં મૂળદાસની વાત આવી, જીવન બાપાની વાત મને બહુ ગમી હતી. હજી બે ત્રણ વાર સાંભળું હું તમારો દિવસમાં.
હા, એટલે આ તો બધું ભાઈ અમારા કલાકારોનું કેવું હોય કે ઈ મોજમાં આવી ગયા પછી અમારું નક્કી ન હોય, કેમ કે આ કઈ સોપડીમાંથી ન હોય, આ બધું હોય ખોપરીમાંથી.
હા, જીવન હા, લે, નીકળી જાય કેતા.
હા, આ પછી કઈ બસ ભાઈ નક્કી ન હોય. અમારે જો કલાકાર ગાવા બેઠા હોય ને પછી વૈષ્ણવ કોઈ ડિસ્ટર્બ ન કરે ને આડા ન ઉતરે તો જે સાહ સીડ્યા હોય એના સાહ હાલ્યા જાય.
હા હા, બરોબર બરોબર.
પણ જો સાહ સુકી ગયા તો પછી પાછું રાગે ચડાવવું ભારે થઈ પડે.
હમ.
કેમ કે અમારે કઈ આનું થોડું કઈ સોપડો છે ત્યાં ભજનની કડી ભૂલાણી ત્યાંથી થાય.
સાચી વાત છે.
આ તો ખોપરામાંથી આવે.
હવે એક કામ કરો તમે, આ ટુકડો સડાવી દે એટલે બધા ખબર પડે મનસુખભાઈ રેડી છે.
હા, તમારા તમારામાં ચડાઈ ગયો ને? કેમ કે હું આજે ભાઈ હમણાં મેં છે ને થોડુંક હું આ કઉ તો શું અમારે થોડા કાગળમાં છું ભાઈ.
અને મારામાં ચડાવી દો. હાલો, વાવડ મળી જાય ને કે મનસુખભાઈ બધા એમ કમ્પ્લીટ છે.
ચડાઈ ગયું, ચડાઈ ગયું. કઈ કઈ વાત
મારે ખોટા જવાબ મને ફોન કરે એટલે મારે જવાબ દેવો પડે.
કાંઈ હવે આમાં ભાઈ જો જે માણસ વિરોધી હોય એ આખી જિંદગી વિરોધ કરવાના હોય, અને જે છે ને ભાઈ જે ઈતરડી હોય ને ગાવ આવમાં સોટી હોય.
હા. હમ. તમે ત્યાંથી મારે રાજકોટ ભેટકા શું કીધું હતું મને કે ભજનનું કંઈ પણ કામ હોય તો કેજે, કઈ પોલીસ સ્ટેશનનું કામ હોય તો કેજે.
હમ.
પછી બીજું માણસ શું ભલામણ કરે ભાઈ? આ શબ્દ મગજમાં રહી જાય એટલે પૂરું થઈ ગયું ભાઈ, બીજું માણસ શું કામ આવે છે?
મારી વાત સાંભળો ભાઈ, સુખ નો દુઃખ આ જિંદગીમાં આવવાનું છે ને આવવાનું છે આવવાનું.
હમ. હા
કદાચ હું સમજો ભક્તિ કરવા માંડું, ભજન ગાવા માંડું, રામસાગર લઈને બેસી જાઉં તો દેહમાં તો દુઃખ પડ્યું હોય ને એ બધે ભોગવવું જ પડે.
હા. હમ. ભોગવવું પડે, પણ તોય એટલી પડકારો થશે ને.
આમ વિચાર કરો, મારી વાત સાંભળો, ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ થયો ને એટલે પછી બધાએ કીધું ઓ પ્રભુ આ શું થયું?
હમ.
એટલે એને કીધું ભાઈ વિધાતાના લેખ હોય ને એ પૂરા કરવા પડે.
હમ.
એટલે હનુમાનજી મહારાજને કીધું કે આ વિધાતા હોય ક્યાં ઘડી કે પાતાળ લોકમાં બેઠી હોય ને વિધાતાના લેખ હોય ને પૂરા કરવા પડે.
બરોબર.
હનુમાનજી મહારાજ પાતાળ લોકમાં ગયા, આ ઉદાહરણ છે.
હા, સાચી વાત છે.
અને વિધાતાનો સોટલો પકડી અને મીંડો ઢીકાવા.
હમ. હા, બરોબર.
એટલે વિધાતાએ કીધું મને મૂકતો ખરો, મને હા ભરવા દે પેલા, મારે તને વાંધો હું પીડ્યો ઈ મને કે. ઈ કે નહીં મારા રામના લેખ હું કામ લખ્યા, પણ હું થયું ઈ કે ઈ કે પણ મને મૂકી દે.
હમ. હમ.
પછી એને મૂકીને એટલે એને કીધું કે તે મારા રામના લેખ ચૌદ વર્ષના હું કામ લખ્યા? ઈ કે હાલ મેં તારા રામના લેખ લખ્યા ચૌદ વર્ષના, પણ મારા કોને લખ્યા કા કહ્યું ને મને તો ઢીકાવી નાખી.
હમ. <laughs>
એટલે સાહેબ આ કરનારો ઈનો ઈ છે.
હા, એ પછી આવતા રહ્યા તો ગાલે કે આમાં તો કોણ કરે ખબર નથી પડતી.
હા, એટલે સોરી કરાવનારો તું નો તું બાપુ, પકડનારો તું નો તું, એ બાપુ હારું કરનારો તું નો તું, અને બાપા બદનામ કરનારો પણ તું નો તું.
સાચી વાત છે.
હા બરોબર. મનસુખભાઈ એમાં એવું હોય કે આમાં શું હોય ખબર છે, ગમે માણા ગમે એવો ઊંચો નીચો હોય ને કઈ ખલો તો માણા માણા કામ પડે સો ટકા છે.
ભાઈ જો માનવતા છે ને એ અલગ મેટર છે, અને આ બધી વસ્તુ તમારે જોઈજો.
હમ હમ
અમારે અમે તો ઘણા ઠેકાણે કોઈ ઘરે દુઃખ આવ્યું હોય તો દુશ્મન હોય એ વિચાર શ્રેણીનો હોય, દૈહિક દુશ્મન ન હોય.
હમ હા, સાચી વાત છે.
તમારી આ જે વિરોધ થાય છે એ વિચાર શ્રેણીના છે.
હમ
કોને કોના બાપના માન નાખ્યો છે?
ના, કોઈ નથી માર્યા.
વિચાર શ્રેણી છે. અને વિચારથી માણસ જો ભાઈ સોનાની પારે કરાવી હોય ને તો ઝવેરી પાસે જવું પડે, અને માણસની પારે કરવી હોય ને તો એ બોલીથી વર્તાય.
હમ હા, જવું પડે. સાચી વાત છે.
એ મોતી સબ એક રંગ એક મેં અમૂલ નંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાની આદમી કા તોલ એક બોલ મેં પીછાની.
હા બરોબર,
ગમે એવો માણસ હોય દસ મિનિટ વાત કરે ને તો એનું તળિયું મપાઈ જાય કે એટલામાં જ હોવો જોઈએ.
સાચી વાત છે.
જી આ બધા માફ કરવાના સાધન. અને આખી જિંદગી જેને કોઈનું સારું ન કર્યું હોય એ જિંદગીમાં સારું ન કરે સાહેબ.
હમ ન કરે.
કેમ કે એના વિચાર શું હોય, કોકના દુઃખમાં એ સુખી.
હમ હમ
અને આપણો વિચાર શું હોય કે વિચાર શ્રેણીનો વાંધો છે, પણ તારા ઘરે અટાટની આવી પડે ને તો અમારો આત્મા તો કકલ જ કે આ ખરે અરે ભગવાન ભારે થયું.
સાચી વાત છે.
કેમ કે અમે ઈ આત્માના નથી, અમે તો વિચાર શ્રેણીના વિરોધી છે, કોઈના દૈહિક વિરોધી નથી.
નથી. પણ એમાં મનસુખભાઈ, હું હું મનસુખભાઈ હું તમને વાત કરું, ઓલો મેહુલ દેવી પૂજક, એને બે હજાર નું કણિયારું આપણે નખવી દીધું હતું, એન પાકે નહોતું ત્યારે.
વિચારનો વિરોધ હોય, આ જગતમાં વિચારનો જ વિરોધ છે. મેહુલ હમ
કાલ પાછો એનો ધમકી મારવા માંડ્યો મને, બોલો વિચાર કરો તમે.
શું જો ભાઈ તમને કહું, આપણે દીધું ને કરિયાણું, ઈ દીધું ઈ આપણે કઈ ઈ ઈ વાત છે ને, કોઈ દી ગણ કર્યા ગોખા કરે અવગુણ હમ નહીં.
હમ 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 પણ નથી કરતા, પણ આપણે અંદરથી એમ થાય કે આપણે કીની સેવા કરી નાખી એમ.
જો જો તો આપણે ઈ છે ને નિસ્વાર્થ ભાવ દીધું તું ઈ દેવાઈ ગયું. હવે ખાઈને બોલે ને તો એ એનો ભાવ છે.
હમ હમ હમ
તમે જમાડી દ્યો, ભોજન જમાડો, પછી ઈ જમીન પછી ગાયરું દેવા વાળા ભલે ને દેતા, તમે તમારો કર્મ કર પૂરું કરી દીધું.
સાચી વાત છે.
કોઈ પણ નું સારું કરવા છતાં તમને નુગરા માણસ હોય તો એવું કે અરે ઈ તો હરામીનો છે ને ઈ આવીનો છે, ઈ એનું કર્મ છે, એનાથી આપણે કોઈ મતલબ નથી.
હા સાચી વાત છે.
ગાયરું દેનાર આપણે એની માથે છાયા એટલી જ હોય.
નથી. હમ હમ
ખરાબ કરનાર કોઈ તમારું ખરાબ બોલે તો ઈ એનું કર્મ છે, એ આપણે શું લેવા દેવા.
હમ બરોબર છે એ તો. નમ્ર નમ્ર.
તો અમે અમારું કર્મ કરીને છૂટી ગયા, અમે તને જમાડવો જમાડી દીધો, મારા થતી તને મદદ કરી, હવે તને હારો લાગુ તો ભલે હારો, કદાચ એમ કઈ ઓહો હે બાપા મારા મનસુખભાઈ રે નો આવો, તો એનાથી હું ફેર પડી ગઈ,
સાચી વાત છે.
એનાથી હું કઈ ઘીની શેરડી ફૂટવા માંડે? અને કદાચ એમ કહી દે કે મનસુખ તો ભાઈ સેલી ક્વોલિટી હરામીના પેટનો છે ભાઈ, હવે તમને ખબર ન હોય. અરે પણ હવે એ તો હાવ હાવ તમને કહું સેલી ક્વોલિટી આજનો તો બોલતો કોઈ સીનારવો છે, એટલે તો એનું તમે કરી લ્યો.
હા રાખે.
હવે એને કઈ સીનારવો છો, જો કઈ તારી બેન બેન અરે કોઈ ઘર બાંધ્યું હોય તો તો બરોબર છે, નકર ભાઈ એમ થાય કે ભાઈ આ મારો હારો મારા ઘરે હાથ નાખ્યો.
પણ એમાં એમાં હું છે મનસુખભાઈ ખબર છે, એટલે આ તો હું કે તમે અંદર જેલમાં નથી ને એટલે મેં કે પૂછી લઉં જરાક.
ભાઈ જો અમારે મેલ ને જેલ આવતું જ હોય.
આવતું જ હોય.
હવે અમારે હું કે આ વિરોધ થાય તો અટાણા જેલમાં જવાનું અને જેલમાં જાય ને છૂટીને આવે તો પાછા હીરા બનીને આવે.
હા, એટલે બે ત્રણ જણા ફોન આવ્યા ને એટલે મેં જિજ્ઞેશભાઈ કીધું કે મનસુખભાઈ શું કરે કે મને ફોન કરી લ્યો હોય કે જરાક, બરોબર. મેં કે હાલો ટાઈમ હોય તો ઉપાડીએ ફોન, તો તમે ઉપાડી લીધો મારો.
કોઈ પણ આક્ષેપ થાય અને થતા હોય ઈ ફરિયાદનું તમે તાકાત લગાડો ને ભાઈ, એટલે ઈ જે ફરિયાદ કરનાર હોય ને આજે ફરિયાદી હોય તો કાલે ઈ પાછા આરોપી હોય, કેમ કે એની સામે નામદાર કોર્ટ બેઠી છે.
હા થાય, હા હોય હોય હોય. હા બેઠી,
તમારે જે કઈ બોલવાનું છે કહી દીધું તેમ છતાં ન થયું તો ઊંચ અદાલતમાં વી જવાનું, બસ દઈને પૂરું.
સાચી વાત છે.
કેમ કે અમે તો આમાં જો ભાઈ અટાણે તમને કહું તાત્કાલિક કોઈ ભગવાન હોય તો કોર્ટ છે.
ના
કેમ કે અટાણે કોર્ટ મંદિરે જઈને ગમે ઝાડરું વગાડો કઈ બાપા ન્યા જવાબ દે નહીં.
ના ના, એટલે બે કાલે પરમ વિડીયો મૂક્યો તો સાંભળ્યો મનસુખભાઈ તમે
અને વાંધો કયો
કે આ કાર્યકર વધી ગયા એમ, સામાન્ય કાર્યકર વધી ગયા.
કોને મૂકો?
મેં જ મેલ્યો તો મેં સામાન્ય કાર્યકર મનસુખભાઈ ને વચન ચાવડા, હું આ બેને માનું કેરોસીન છાંટવું છાંટીએ સમાજ સારું થાય, બાકી રોગે રોગે સામાજિક કાર્યકર સામાજિક કાર્યકર એ વસ્તુ મને નથી ગમતી.
હા
મેં કીધું
જી જી કાંઈ કાંઈ હાલ્યા કરે એવું ભાઈ, આમાં તો બધું
હે એમ નથી. કાલ મેં ખરેખર મૂક્યો વિડીયો, મને આમ થોડોક પેલો થઈ ગયો તો મેં મૂકવા દો. મેં કોઈ દી નથી કીધું, પછી જિજ્ઞેશભાઈ કોઈ દી નથી કીધું, અંકિતભાઈ કોઈ દી નથી કીધું સામાજિક કાર્યકર. સામાજિક કાર્યકર દુનિયા કી, આપણે થોડા કઈ.
કે ભાઈ લાખ કરે મૂલ પણ કોઈ દી હીરો હીરાના મુખથી કોઈ દી ન કે હું હીરો છું.
હા હા, તમે કઈ છે કે ક્યાં વિડીયો બોલ્યા કોઈ સામાજિક કાર્યકર? કોઈક પૂછે તો તમારે જવાબ દેવો પડે કે હું આ આ વસ્તુ કામ કરું છું. પણ તમે વિડીયો બનાવી છે તો ક્યાં કીધું હું સામાજિક કાર્યકર છું?
અરે ભાઈ સામાજિક કાર્યકર, આ જગત આખી સામાજિક કાર્યકર છે. તમે કોઈ સારું કરો એ સામાજિક કાર્યકર, કઈ એનો નેજો લઈને રખડો.
હા
આ તો બધી મોટપ વાળી વાત છે કે અરે મારા મનસુખભાઈ અરે આવે ને અરે બાપા મારો મનસુખ ગયો, એ તો બાટલા ચડાવીને મારી નાખવાની વાત છે.
હા સાચી વાત છે.
અરે પણ એટલે હું ઓલો પાછો પડે નહીં શું થાય?
હા સાચી વાત છે.
અરે પણ કાંઈ મારા મનસુખભાઈ અરે આવે, અરે ઈ તો વાં જઈને બહાટી કરે એટલે હું ઓલાને બાટલા ચડે, બાટલા ચડે લીવડું મોટો એટલે પાછો ન ભરે.
હા
સજ્જન માણસ કોઈ દી તમને બાટલા ન ચડાવે.
હા, આમાં તો ભાઈ સેલાઈ થઈ જાય ને પાછી માથે ગાયરું આવતી હોય, આમાં શું હોય બીજું?
હા, કેમ કે એ બધું શું હોય ખબર છે કે ઈ વખાણ કરી અને તમને પાછા ન પડે.
હા
આ બધું ધર્મગુરુનું કામ છે.
હા
સત્યગુરુ છે ને એ કોઈ દી તમારા વખાણ ન કરે. મનસુખભાઈ મોળીના રહ્યો નકર કે મરી જાઓ.
હા
હા, સારો માણસ સજ્જન માણસ તમને પાછા વારે.
હા, પણ મેં તમારું સાંભળ્યું છે કે તમે તમને કે ભાઈ તમે મનસુખભાઈ તમે મારા ગુરુ, બરોબર, પછી વાહ માથે ગાયરું લખેલી.
હા, એ પણ આપણા ગુરુ થયા જેવું છે નહીં ભાઈ.
હા સાચી વાત છે.
એ કોણ ગુરુ? હા, ગુરુ ગુરુ ને કે સિપાસેલા.
હા
હા, સજ્જન નહીં છે ફકડંડા.
સાચી વાત છે, સાચી વાત છે. હા સડાવું મનસુખભાઈ કાલ સવારે.
ભલે ભલે બાપા ચડાવો ચડાવો.
હા તમારી મજૂરી ને
અરે અરે બાબા મંજૂરી જોઈએ નહીં.
કઈ વાંધો, ફોટો જિજ્ઞેશભાઈ પાસે મગાવી લો.